હવે આપ પાટણ જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રમેશ સોલંકી. પાટણ જિલ્લામાં આ વખતના ઉનાળામાં પ્રથમ વખત તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીથી વધીને પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી જતા આટલી અસહ્ય ગરમીના કારણે સૌ કોઈ તોબા પુકારી ઉઠ્યા છે. હજુ પણ જિલ્લામાં ગરમીની અસર વર્તાઈ રહી છે અને જનજીવન પર ગરમીની અસર જોવા મળી રહી છે. ભારે ગરમીને કારણે ઠંડુ પાણી, છાશ, આઈસ્ક્રીમ, શ્રીખંડ, લસ્સી, જ્યુસ, ઠંડા પીણા, કેરીનો રસ, લીંબુ શરબત, બરફના ગોળા વગેરેનો વપરાશ ખૂબ જ વધી ગયો છે. લોકો ઉનાળાની ગરમીથી ત્રાસીને હવે મેઘરાજા ઝડપથી આગમન કરીને મહેર કરે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. શાળા કોલેજોમાં પરીક્ષાઓ બાદ ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં હાલમાં વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ અંગેની કાર્યવાહી ચાલી રહી છે. યુનિવર્સિટી કક્ષાએ રાજ્ય સરકાર દ્વારા પ્રથમવાર જીકાસ પોર્ટલ પર ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા અમલી બનાવતા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન પાંચ જિલ્લાની કોલેજોમાં પણ વિવિધ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે કેન્દ્રીયકૃત ધોરણે જીકાસ પોર્ટલના માધ્યમથી પ્રવેશની પ્રક્રિયા ચાલી રહી છે. તો બીજી તરફ શાળાઓમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં જ પાટણ જિલ્લાની અગિયારસો જેટલી શાળાઓમાં નવા શૈક્ષણિક વર્ષનો શુભારંભ થતાં શાળા અને શૈક્ષણિક સંકુલોના વાતાવરણમાં નવો સંચાર જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લામાં આગામી ચોમાસાની ઋતુને અનુલક્ષીને ભારે વરસાદ, પૂર કે કુદરતી હોનારતની સંભવિત શક્યતાઓને અનુલક્ષીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં સમગ્ર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં આવેલા નાળા, કેનેલા કેનાલો તેમજ કુવા વગેરેનું સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સમગ્ર દેશના લોકતંત્રના સૌથી મોટા પર્વ લોકસભાની ચૂંટણીનો મહોત્સવ પાટણ જિલ્લામાં પણ ઉમંગભેર ઉજવાયો. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં પાટણ લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર અને સાંસદ ભરતસિંહ ડાભીએ બીજી વાર વિજેતા બનીને પાટણ સંસદીય મત વિસ્તારનું પ્રતિનિધિત્વ જાળવી રાખ્યું છે. પાટણ જિલ્લામાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. આ દિવસની ઉજવણી સ્વૈચ્છિક રક્તદાન સાથે સંકળાયેલી હોવાથી જિલ્લામાં બ્લડ બેંક તેમજ રેડક્રોસ સહિત અનેકવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લામાં અનેક રક્તદાતાઓએ રક્તદાન કરીને અન્યની જિંદગી બચાવવામાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યાનો અહોભાવ અનુભવ્યો. દેશ પોલિયો મુક્ત બન્યા બાદ હવે બે હજાર પચીસ સુધીમાં દેશને ટીબી મુક્ત બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તે મુજબ ગુજરાતમાં પણ કામગીરી ચાલી રહી છે, ત્યારે પાટણ જિલ્લો પણ તેમાં અગ્રેસર રહ્યો છે. પાટણ જિલ્લામાં નવ તાલુકાની કુલ ઓગણીસ ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત ગ્રામ પંચાયતો જાહેર કરવામાં આવી છે. જિલ્લામાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ તરફ વાળવા પાંચ હજાર બસો પાંત્રીસ જેટલી તાલીમ યોજાઈ છે અને એક લાખ છાસઠ હજાર છસો એંશી જેટલા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે પ્રેરિત કરવામાં આવ્યા છે.
પાટણ જિલ્લા સેવા સદન ખાતે અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા આતંકવાદ વિરોધી દિવસની ઉજવણી અંતર્ગત પાટણ કલેક્ટર કચેરી હેઠળની કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા રાષ્ટ્રમાં સામાજિક સદભાવ, શાંતિ અને સલામતી જાળવી રાખવા માટે તેમાં યોગદાન આપવા માટે શપથ ગ્રહણ કરાવવામાં આવ્યા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણી અને તેની આદર્શ આચારસંહિતાનો સમય પૂર્ણ થતાં પાટણ સહિત જિલ્લામાં વિવિધ વિકાસ કામો વેગ પકડી રહ્યા છે. જિલ્લામાં મુખ્યત્વે નગરપાલિકા વિસ્તારોમાં પીવાના પાણીની પાઇપલાઇન, ઓવરહેડ ટાંકીઓ તેમજ વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોર્મ વોટર લાઇન, ડીવોટરિંગ પંપો તેમજ અન્ય જાહેર વિકાસ કામો શરૂ કરવામાં આવ્યા છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પાટણ જિલ્લાનો સમાચાર પત્ર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.